ખેડૂત મિત્રો, આપ વિચારી શું રહ્યા છો? આ છે અંજીર. અંજીર એટલે વર્લ્ડમાં ફેમસ વસ્તુ હોય ને તો અંજીર છે વર્લ્ડ વાઇઝ. ગરમીઓની સિઝનમાં અંજીરનું પ્રોડક્શન થાય. ગરમી જ્યાં પડતી હોય, હાઈ ટેમ્પરેચર હોય, ત્યાં અંજીરની ખેતી થાય. તમને નથી લાગતું અમરેલી જિલ્લામાં હાઈ ટેમ્પરેચર થઈ ગયું હવે? તો હવે બીજા પાકમાં આપણે રડવું ના જોઈએ, આ પાકમાં આપણે મહેનત કરવી જોઈએ, કારણ કે હાઈ ટેમ્પરેચરના વેરાયટી છે અને અંજીર આપણે બેસ્ટ ક્વોલિટીમાં અમરેલી જિલ્લામાં થાય છે. તો હવે કપાસમાં શું લેવાનું છે? તમને હવે એવું નથી થતું કે આપણે પાક ચેન્જ કરવો જોઈએ? તો આપ મને કોન્ટેક કરીને વધારે માહિતી મેળવી શકો છો. એ 4 અંજીર 100 રૂપિયાના બોક્સમાં વેચાય છે. સ્ટ્રોબેરી પેક બોક્સમાં કીવીની જેમ જ આ અંજીર વેચાય છે અને ધોમ માંગ છે, સારી માંગ છે. આની સેલ્ફ લાઈફ છે 4થી 5 દિવસ અને વર્ષમાં 3 વાર ફ્લાવરિંગ આવે છે. વર્ષમાં 3 વાર ફ્લાવરિંગ એટલે કે કોઈ પણ તમે 2 પાક લઈ શકો. અને ચોમાસામાં આને કટિંગ કરવાનું હોય છે. ચોમાસામાં ફ્લાવરિંગ લેવાનું નથી, શિયાળુ અને ઉનાળુ પાક લેવાના છે. અને આમાં અધર પ્રોડક્ટ બને, ડ્રાય પ્રોસેસ થાય. 28 પ્રોડક્ટ અમે બનાવી રહ્યા છીએ અને માર્કેટમાં વેચાણ પણ કરી રહ્યા છીએ. જો તમને એમ લાગે કે આ ખેતી કરવી જોઈએ તો 9825943531, સમર્પણ ફાર્મ, મોટા આકડિયા, આપ વિઝિટ પણ કરી શકો છો, સંપર્ક કરીને માહિતી પણ મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત, જય કિસાન.